તો મારા ભાઈઓ, તમે જોઈ લો, બરોબરના મમરા ભરાઈ ગયા ભાઈના, બરોબર? અને મમરા શા માટે ભરાણા સાહેબ? ચોરી કરી. ચોરી કરવી એ ગુનો નથી, પણ ચોરી કરતા પકડાઈ જવું એ સૌથી મોટો ગુનો. હવે ચોરી કરવી એ પણ ગુનો જ છે ભાઈ, પણ આ ભાઈને તો એમ કે હું ચોરી કરી નાખું ને હું ક્યાં પકડાવાનો છું. પણ જો ધોળા દીએ ભાભરની અંદર ભાઈના મમરા ભરી કાઢ્યા, બરોબર? બરોબર કર્યું ભાઈ. કે આ લોકો શું કરતા હતા? જે બહેનોને નાકમાં પહેરવાની જે વીંટી આવે ને ભાઈ, એ આ લોકો ચોરતા હતા અને આજે તો ઝડપાઈ ગયા ભાઈ. કેમ કે પાપનો ઘડો કોક દિવસ તો ફૂટે ભાઈ, આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, પણ કોક દી તો આ ફૂટે જ ભાઈ. અને એ જ રીતે આ પાપનો ઘડો ફૂટ્યો અને ભાભરની બજારમાંથી આ ભાઈને ધોળા દીએ પકડી. પેલા તો જોરદાર ભાઈની સર્વિસ કરી, બધા ડોહાભાઈ ભેગા થઈ સર્વિસ કરી અને ત્યાર પછી પોલીસ સાહેબને સોંપી દીધો કે લો સાહેબ, હવે તમે પણ આની સર્વિસ કરો ને કાયદેસરની કાર્યવાહી કરો. કેમ કે સાહેબ ચોરી લોકો સમજતા નથી ભાઈ. હરામનું કેટલા દી ખાઓ તમે? હરામનું હરામમાં જ જાય મારા ભાઈ, યાદ રાખવું. જાત મહેનતથી જેટલું કમાઈએ ને એટલું જ આપણી પાસે રહે. આ જો હું વિડીયો બનાવું એટલે મારી મહેનત ભાઈ, વિડીયો હું બોલું, તમને એક સંદેશો આપું, તો ક્યાંક ને ક્યાંક એ પૈસા જે મને મળશે ને ભાઈ, એ પૈસા મારા ઘરમાં રહેશે ભાઈ. કેમ? કેમ કે મારી મહેનતથી કમાયેલા પૈસા છે, બે નંબરના પૈસા કમાયેલા નથી. હજી પણ તમને કહી દઉં, આ બે નંબરના હું પૈસા નથી કમાતો. ઘણા બધા લોકોને એમ લાગતું કે બે એક નંબરના જ પૈસા કમાવું. કાયદેસર ભાઈ અમે લોકો મહેનત કરીને કમાઈએ, બરોબર? પણ આ લોકો જુઓ સાહેબ, ચોરી કરી એટલે મહેનત ના કરવાનું, કોકનું જે વીંટીઓ હોય હોનાની એને ચોરી નાખવી, ચોરીને શું કરવું ભાઈ, ત્યારબાદ ચોરીને વેચી નાખવી, પોતાનું ગુજરાન ચલાવવું. અને આજે ભાઈના મમરા ભરાઈ ગયા, ભાઈ પકડાઈ ગયા અને ત્યાર પછી પોલીસના હવાલે એમને સોંપી દેવામાં આવ્યા. તો આ એક સમાચાર હતા જે તમને આપી દીધા ભાઈ, કે ચોરી ન કરતા. જે આ ચોર સમાજમાંથી વિડીયો જોતા હોય એ પણ સમજી જજો ભાઈ કે ચોરી ન કરતા તમે, એ જગ્યાએ કામ ધંધો કરજો, કેમ કે ભગવાને તમને હાથ પગ બધું દીધું છે ભાઈ, બરોબર? તો સારી રીતે મહેનત કરજો. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.